નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખબર યુટ્યુબ ચેનલમાં. રોજ આવા નવા તાજા સમાચાર જાણવા માટે ગુજરાત ખબર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જો તમને આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો. ગરમીએ તોડ્યા તમામ રેકોર્ડ. દેશભરમાં ગરમીએ તેના રેકોર્ડ બતાવ્યા છે. આ વચ્ચે દિલ્હીનું તાપમાન 50 ડિગ્રી સુધી પહોંચ્યું. રાજસ્થાનમાં 25 વર્ષનો રેકોર્ડ તૂટ્યો. પિલાનીમાં 25 વર્ષમાં આ વખતે સૌથી વધુ તાપમાન નોંધાયું. શરૂમાં 50.8 અને જેસલમેરમાં તાપમાન 50 પર નોંધાયું. અનેક જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કર્યા છે. કાશ્મીરના કાંજીકુંડમાં ગરમીએ 43 વર્ષ અને પહલગામમાં 22 વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. જનધન ખાતામાં 10,000 રૂપિયા જમા. જે લોકોનું જનધનમાં ખાતું છે તેમના માટે એક સારા સમાચાર બહાર આવ્યા છે. આવનારા લોકસભા ચૂંટણીના પરિણામો બાદ જનધન બેંકમાં ખાતું હોય અને જેના પૈસા આપવામાં આવશે. તમને જણાવી દઈએ કે સરકાર દ્વારા જે લોકોનું જનધનમાં ખાતું છે તેમને ઓવરડ્રાફ્ટના રૂપમાં રૂપિયા 10,000 રૂપિયા આપવામાં આવે છે. જો તમારા બેંક એકાઉન્ટમાં પૈસા નથી તો તમે પણ આ રકમ મેળવી શકો છો અને તેનો ઉપયોગ કરી શકો છો. આ રકમ મેળવવા માટે તમારે જનધન બેંકમાં જવું પડશે અને ઓવરડ્રાફ્ટની સુવિધા મેળવવી પડશે. જો તમે સરકારની આ યોજનાનો લાભ મેળવતા હોય તો તમારી ઉંમર ઓછામાં ઓછી 18 વર્ષ અને મહત્તમ 65 વર્ષની હોવી જોઈએ. ગુજરાત સરકારનો મોટો આદેશ. રાજકોટ ગેમઝોનમાં અગ્નિકાંડ પછી આજે રાજ્ય સરકારે તમામ જિલ્લાના કલેક્ટરોને આદેશ આપ્યો છે, જે અનુસાર જેમની પાસે ફાયર એનઓસી ન હોય તેમની પાસે ગુનો નોંધવા જણાવ્યું છે. ધાર્મિક સ્થળો જેવા કે મંદિર, મસ્જિદ, market, mall, theatre, game zone અને શૈક્ષણિક સંસ્થાઓ જેવા સ્થળોની તપાસ કરવા કહેવાયું છે. એટલે કે રાજ્યમાં જ્યાં ઘણા લોકો ભેગા થતા હોય તેવા સ્થળોએ તપાસ કરવામાં આવશે. દર મહિને 1200 રૂપિયા પેન્શન. ગુજરાતમાં વૃદ્ધ વડીલોની સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ કામ કરે છે, જેમાં સરકાર નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના ચલાવે છે. પેન્શન માત્ર લાભાર્થીઓને માસિક સહાય મળે છે. 60થી 79 વર્ષની વયજૂથના લોકોને મહિને 750 રૂપિયા અને 80 વર્ષથી વધુના ઉંમરના વ્યક્તિને 1000 રૂપિયા મળે છે, જેમાં 500 રૂપિયા રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવે છે. અરજી કરવા ગ્રામીણ વિસ્તારોમાં વીસીઈ અને શહેરી વિસ્તારોમાં મામલતદાર કચેરીની મુલાકાત લેવી જરૂરી છે. ત્યાર પછી સૌથી મહત્વના સમાચાર જાણીએ તો વાવાઝોડાથી કેટલું નુકસાન થયું? પશ્ચિમ બંગાળમાં રેમલનો કાળો કહેર. વાવાઝોડાએ તબાહી મચાવી દીધી છે. દરિયાકાંઠાના વિસ્તાર સૌથી વધુ પ્રભાવિત થયો છે. અત્યાર સુધીમાં 100 લોકોએ જીવ ગુમાવ્યો છે. માહિતી મુજબ 27,000 મકાનો આંશિક રીતે અને 2,500 સંપૂર્ણ નુકસાન થયું અને અનેક વિસ્તારોમાં 2140થી વધુ વૃક્ષો ધરાશયી થયા અને 1700 જેટલા વીજ થાંભલા પડી ગયા. મૃતકોનો આંકડો વધી શકે છે. બચાવ કામગીરી ચાલુમાં છે. મુખ્યમંત્રી મમતાજીએ મૃતકો માટે દુઃખ વ્યક્ત કર્યું છે.
4 જૂને મતગણતરી, કોણ બનશે પીએમ? લોકસભા સામાન્ય ચૂંટણી 2024 તથા ગુજરાત વિધાનસભાની પેટાચૂંટણીઓની મતગણતરી સંદર્ભે મુખ્ય ચૂંટણી અધિકારી શ્રીમતી પી ભારતીની અધ્યક્ષતામાં વિડીયો કોન્ફરન્સના માધ્યમથી બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સ્ટેટ પોલીસ નોડલ ઓફિસર અને તમામ જિલ્લા ચૂંટણી અધિકારીઓ સાથે રાજ્યના 26 મતગણતરી કેન્દ્રો પર તારીખ 4 જૂન 2024ના રોજ યોજાનાર મતગણતરી માટેની વ્યવસ્થાઓ અંગે સમીક્ષા કરવામાં આવી હતી. 4 જૂને સવારથી મતગણતરી શરૂ કરવામાં આવશે. સમગ્ર મતગણતરીની પ્રક્રિયામાં 56 કાઉન્ટિંગ ઓબ્ઝર્વર, 30 ચૂંટણી અધિકારી અને 180 મદદનીશ ચૂંટણી અધિકારી ફરજ બજાવશે. આ ઉપરાંત ઈસીઆઈ દ્વારા પણ ગઈકાલે મતગણતરી સંદર્ભે સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. ખેતરમાં ટાંકો બનાવવા માટે 75,000 રૂપિયાની સહાય. ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાંકો બનાવવા જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના 75% અથવા સરકાર તરફથી આપવામાં આવશે 50થી 75,000 રૂપિયાની આર્થિક સહાય. સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચના 50% અથવા 50,000ની સહાય અને 75,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. જ્યારે આ યોજના માટેના ફોર્મ ખેતીવાડીની વેબસાઇટ આઈ ખેડૂત પોર્ટલ પર ભરવાના શરૂ થાય છે. પોતાનું ઘર બનાવવા માટે મળશે સહાય. ઘર બનાવવા ગુજરાત સરકાર આપશે તમને 1,32,000 અથવા તો 1,20,000 રૂપિયાની સહાય. આ બંને યોજનામાંથી તમને કઈ યોજના લાગુ પડશે તેના વિશે વાત કરીએ તો યોજના નંબર 1, પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના 2023, જેમાં તમને 1,20,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જેમાં તમને પહેલો હપ્તો 60,000 રૂપિયાનો, બીજો હપ્તો 40,000 રૂપિયાનો, ત્રીજો 20,000 રૂપિયાનો, જેમાં તમારે ઓનલાઈન અથવા ઓફલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહેશે. 1 અથવા 2 મહિનામાં તમે કરેલી અરજી પાસ થઈ જશે. તમે જે બેંક એકાઉન્ટ નંબર આપ્યો હશે તેમાં હપ્તા મળવાનું શરૂ થઈ જશે. દરરોજ 30 ખેડૂતો આપઘાત કરે છે. રાહુલ ગાંધીએ આરોપ લગાવ્યો છે કે બીજેપીના શાસનમાં દરરોજ 30 ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે. બીજેપી ખેડૂતોની આવક બમણી કરવાના વાયદાથી સત્તામાં આવી. 2014ની સરખામણીએ ખેડૂતોનું દેવું 60% વધી ગયું. સરકારે છેલ્લા 10 વર્ષમાં ઉદ્યોગપતિઓના 7.5 લાખ કરોડ રૂપિયા માફ કર્યા. પાક વીમા યોજનાનો ભોગ બનેલી ખાનગી વીમા કંપનીઓએ 40,000 કરોડ રૂપિયાની કમાણી કરી. કોંગ્રેસનો હેતુ કૃષિ ખર્ચ ઘટાડવા, ખેડૂતોને આગળ કૃષિમાં આગળ લાવવાનો રહેશે. 2000 રૂપિયાનો હપ્તો જાહેર થઈ, જોઈ લો. હાલમાં સરકારે યોજનાના હપ્તાની કોઈ સત્તાવાર તારીખ જાહેર કરી નથી. આ પહેલાં પીએમ મોદીએ ફેબ્રુઆરી 2014માં 16મો હપ્તો જાહેર કર્યો હતો. જેથી જે પણ મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 17મા હપ્તાનો લાભ લઈ રહ્યા મેળવવા માંગતા હોય તે પહેલાં ઈ કેવાયસી કરાવી લે. જો તમે ઈ કેવાયસી પૂર્ણ નથી કરી તો તમે પીએમ કિસાન પોર્ટલની મુલાકાત લઈને આ કાર્ય પૂર્ણ કરી શકો છો.
50,000 રૂપિયાની સહાય. રાજ્યમાં માર્ગ અકસ્માતમાં બનાવો વધી રહ્યા છે ત્યારે ગુજરાત સરકારે એક મહત્વની જાહેરાત કરી છે, જે મુજબ રાજ્યમાં કોઈપણ સ્તરે કોઈપણ વ્યક્તિ માર્ગ અકસ્માતમાં ઇજાગ્રસ્ત થાય તો તેને નજીકની સરકારી કે ખાનગી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર આપવામાં રાજ્ય સરકાર તરફથી 50,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. ઇજાગ્રસ્ત વ્યક્તિને 48 કલાકમાં જ વિવિધ જાતની તમામ પ્રકારની સારવાર મળી રહે અને તેને જીવ બચી જાય તે હેતુથી સરકારે આ રકમ સીધી જ બેંક હોસ્પિટલને અપાશે.